કદવાલના સિંગાપુરા ગામે દસમના દિવસે રામદેવપીર મંદિરોમાં નેજાઓ ચડાવવામાં આવી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર કદવાલના સિંગાપુરા ફળિયામાં આવેલા નેજાધારી અલખ ધણી રામાપીરના મંદિરોમાં દસમના દિવસે રામદેવપીર મહારાજની નવરાત્રિની પૂર્ણાહુતિને લઈને દસમના દિવસે મંદિરોમાં ધ્વજારોહણ કરવામાં આવતું હોય છે. ત્યારે આ રામદેવપીર મહારાજના મંદિરોના શિખરો ઉપર ભાવિક ભક્તો દ્વારા નેજા ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવરાત્રિ ભાગરૂપે સિંગાપુર તેમજ આજુબાજુના વિસ્તારમાં રહેતા તમામ ભક્તજનોએ આવેલ રામદેવપીર મંદિર પહોંચી બાબારીને નેજા ચડાવી આરતી અને મહાપ્રસાદીનો લાભો લીધો હતો. કદવાલના સિંગાપુરમાં આવેલ રામદેવપીર મંદિરમાં નેજા ચડાવી ભજન કીર્તન સાથે આરતી સાથે મહાપ્રસાદીનો લાભો લઈ ભક્તો ધન્ય બન્યા હતા. આ પ્રસંગે મારા ભગવાન રામદેવ પીરની નીકળેલી શોભાયાત્રા ગામે અને નગર ખાતે પહોંચતા ભાવિક ભક્તોએ ભગવાનની શોભાયાત્રામાં જોડાઈને ધન્યતા અનુભવી હતી. Story report by Irfan Makrani.